જામનગરમાં આજરોજ ખોડિયાર કોલોની ખાતે જામનગર મહાનગરપાલિકાની વિવિધ શાખાઓ દ્વારા ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે માલધારીઓ દ્વારા અંદાજિત વીસ કરોડના પ્લોટ પર ગેરકાયદેસર કબજો જમાવી અને અહીં પશુપાલન પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આપણે એ સાથે વાત કરવા માટે અ, જી સાહેબ, જણાવો, શું આજરોજ કામગીરી કરાઈ?
જામનગર મહાનગરપાલિકાની ટીપી સ્કીમ નંબર એક, એના પર ફાઇનલ પ્લોટ પાસઠ નંબર આવેલો છે, જેની જગ્યા આશરે તેત્રીસ હજાર છસો ફૂટ છે, જેના ઉપર માલધારીઓ દ્વારા દબાણ કરી અને પશુપાલનનો ધંધો કરવામાં આવતો હતો. એ પ્લોટ હાલે ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે અને આજ રોજ આ પ્લોટ ખાલી કરી અને ટૂંક સમયમાં જ આ પ્લોટને ફેન્સિંગ પણ કરી દેવામાં આવશે.
સાહેબ, કેટલી અંદાજિત કિંમત છે?
આની અત્યારની જો માર્કેટ રેટ ગણીએ તો આશરે વીસ કરોડ બાવન લાખ જેવી આ પ્લોટની કિંમત થવા પામે છે.
હું આપને દ્રશ્ય બતાવીશ જે પ્રકારે જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ તેમજ સોલિડ વેસ્ટ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે પ્રકારે અહીં અ, જે જે દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે. આમ જામનગર મહાનગરપાલિકા દ્વારા આજરોજ અ, ખોડિયાર કોલોની એંસી ફૂટના રોડ પર અ, પશુ અ, એટલે કે માલધારીઓ દ્વારા પ્લોટ પર કબજો કરવામાં આવ્યો હતો, તેનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. મનસુખ સોલંકી, aajkaal news, જામનગર.